રવેચી ધામ ખાતે રામકથામાં મોરારી બાપુને કુંડા ચકલીઘર અર્પણ કરાયા. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં તરસ્યા પક્ષીઓને પીવા માટે પાણી અને ચકલીઓને રહેવા ઘર મળે એવા ઉદ્દેશ સાથે કચ્છભરમાં જીવદયાનું આ અભિયાન ચાલી રહ્યું છે. રવેચીધામ મધ્યે રામકથા દરમિયાન સાંજે યોજાયેલા સત્સંગ સભામાં માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા પ્રબોધભાઈ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, રાણાભાઈ પાંચાભાઈએ રામાયણી સંત પૂજ્ય મોરારી બાપુને કુંડા ચકલીઘર અને માનવજ્યોત સંસ્થાની કચ્છભરમાં ચાલતી પ્રવૃત્તિઓની પુસ્તિકા અર્પણ કરી હતી. પ્રવીણભાઈ તન્ના તથા વાડીલાલભાઈ સાવલાએ સહકાર આપ્યો હતો. પૂજ્ય બાપુએ સંસ્થાને આશીર્વાદ પાઠવ્યા હતા. વર્ષ બે હજાર ઓગણીસમાં પૂજ્ય બાપુએ માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે પાવન પગલાં કરી માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને પણ આશીર્વાદ પાઠવ્યા હતા અને સંસ્થા દ્વારા માનસિક દિવ્યાંગોની થઈ રહેલી સેવાઓને બિરદાવી હતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.